અનહદ જે પરમાત્માની વાતો કરો, માયામાં રહેવું છે અને અનહદ એટલે કે પરમાત્માની વાતો કરો છો તે ખોટી વાણીને છોડી દો. શું તમને અનહદ એટલે પરમાત્માને જાણો છો? જો જાણતા હો તો શરીરનો મોહ ભૂલીને શરીરની જરૂરિયાત ઓછી કરો. તે વસ્તુ ઓછી કરતા નથી તો ખાલી ડાઈ ડાઈ વાતો કરવાથી તમને શું લાભ થશે? તો લાભ જોઈતો હોય તો મૌન રહીને સવારે વહેલા ભગવાનનો આનંદ લૂંટો અને પછી દિવસમાં બીજાને તે રસ લૂંટાવો. જેને નિરાકાર પ્રભુને જોયા છે, જાણે છે અને અનુભવે છે તેને પછી બીજી વાતોમાં આનંદ આવતો જ નથી. એક જ નિરાકાર પ્રભુ તરફ જવાની વાતો ગમે છે. માટે નિરાકાર પ્રભુનો આનંદ માટે પહેલાં વધુને વધુ શ્વાસોશ્વાસમાં આનંદ લેવો, પછી નાભીમાં ઉતરવું છે. નાભીમાં જ્યાં જવા પછી ત્યાં અમૃતનો આનંદ પ્રાપ્ત કરવો છે. તો પરમ સત્ય એટલે પરમાત્માને જાણવા વિના કર્મકાંડથી પાખંડ છે. તે પેટ ભરવાનો ધંધામાં જ જન્મ આખો ખોઈ નાખો છો. નરસિંહ મહેતાજી કહે છે, જ્યાં લગી આત્મા તત્વ જ્ઞાન નહીં ત્યાં સુધી સાધના સર્વે જૂઠી. તો શું થયું તમને તીર્થ જવાથી? અને ચોગડિયા જોવાનું છોડી પૂરી ઈમાનદારીથી જે કર્મ કરશો તેમાં તે ચોગડિયામાં સફળ થશો. શ્રી રામને ગાદી બેસાડવાનું મુહૂર્ત ચોગડિયું વિશ્વામિત્રે જોયું હતું, છતાં વિશ્વામિત્ર કહે મારું ચોગડિયું કામ ના આવ્યું. તો છ વસ્તુ પરમાત્માએ કોઈના હાથમાં આપી જ નથી. જન્મવું, મૃત્યુ, લાભ, નુકસાન, જીતવું, હારવું. ગીતા અધ્યાય 2:35-38માં પુરાવો છે. તો ચા, કોફી, તમાકુ, દારૂ નશો વાર વાર કરવા છતાં ઉતરી જાય છે, પરંતુ એકવાર પરમાત્માના જ્ઞાન રસ ચાખો, મરણ સુધી તે નશો ઉતરતો જ નથી. તો દેવી દેવતાની સંપદાથી જે મળે તે નાશવંત વસ્તુ મળે છે. ગીતા અધ્યાય 20-23માં પુરાવો છે. તો નાભીમાં અમૃત ભરેલું છે, તે પ્રાણાયામ વડે સૂક્ષ્મને પ્રાપ્ત કરી પરમાત્માનું ધ્યાન લાગે છે. ત્યારે નામ રૂપ જોવું નથી, ત્યારે ઓજસ વડે આભામંડળ કવચ વડે જ બહારની મેલી વિદ્યા શરીરમાં પ્રવેશતી નથી. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકારને ઓળખાવે છે.